હાલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આજ જવાનું છે બહાર ગામ, જોકે અને કયા ગામ જવાનું છે ચાલો વિડીયોમાં આગળ સુધી બની રહીજો. ચાલો સવારના જોકે 9 વાગી ગયા છે અને આપણે જવાનું છે ગામ, મારા ગામ બાજુ. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ચાલો થશું રવાના. હાલો ભાઈ, આપણે જો કે હવે ખેતડી ગામ ભાઈ પોગવા આવી ગયા છે અને તમે જુઓ છો આ રીતે કાંઈક કામ બામ ચાલુ છે, નાલાનું કામ જો કે ચાલુ છે. અને ખેતડી આપણે ખેતડીને જાંબુડિયા વચ્ચે એટલે આપણે પહોંચી ગયા છે. ચાલો થોડીક વારમાં આપણે ચૂંટણી પહોંચશું. હાલો ભાઈ, આ છે અમારા ભાઈઓના મકાન, દીપકભાઈના જોકે. અને હજી વાડીએ જોકે નથી જવાનું આપણે, અને પહેલાં અમારી વાડીએ જઈશું ડાયરેક્ટ. હાલો ભાઈ, જો કે અત્યારે પગી જાય છે વાડીએ, કાકાની વાડી બાજુ અમારે. તો અહીંયા પેલા આટો મારતા આવી અને આ બાજુ કંઈક છોકરા જો કે હેલાવે છે. જો કે ચાર દિવસ જાય ઓલી બાજુ ભાઈ અમારે ઝાડવા કટિંગ કરે છે. જો કે વૃક્ષો તો બહુ કપાય નહીં, શેઠે હોય હોય સારું એક ભાઈ તે, પણ આપણે ઢસકાવે છે બધા. ચાલો અહીંયા જઈએ હવે કોણ છે. જો કે ચકરીનું કામ ચાલુ છે. જો ભાઈ આવું બધું આપણે આ છે લીંબુના ઝાડ. હજી જો કે બહુ ફાવલિંગ એવું દેખાતું નથી કાંઈ. હજી જો કે પહેલા મહિનામાં કાંઈક ફાલની શરૂઆત થાય છે એવું લાગે છે. બાકી તો હાવ આવી રીતનું છે. ફાવલિંગ તો જો કે હાવ નથી. કાં શું કે ફાલટી સારું ને?
સારું સારું.
અને આ છે અમારે હસમુખભાઈ. કા
ના, ચીકુ ચીકુ.
હા, જિજ્ઞેશભાઈ, જો કે જિજ્ઞેશભાઈ મકવાણા. શું બાકી આ રીતનું હાલે એમ ને કામકાજ
હોવે.
ચકરીનું બહાટી.
અલા તારી છકરી જાય.
હાલો ભાઈ, ચકરીવાળા ભાઈ અમારે આ બાજુ બેઠા છે કંઈક, જો કે હવે વેતી કરે છે.
કાકા ચાલુ જ નથી થતી.
જો કે આવી રીતના કંઈક કટિંગ કરીને મૂક્યા છે લાકડા આપણે ટુકડા કરીને. કાંઈક આપણે આ બાજુ ઢગલા પીડ્યા છે એક બે, કાંઈક ઓલી બાજુ. ચાલો ભાઈ જઈશું હવે ઘરની વાડી પર. અને થોડીક વારમાં અહીંયા પણ મહેમાન આવે મારા હાડુભાઈ.
રાહુલ વાડીએ.
ભાઈ આ છે અમારા કાકાના મકાન જો કે સામે, અને સામે ગાડી પણ પડી છે બોલેરો. બાકી આવી રીતના કાંઈક છે મકાન. બુલેટવાળા મોટી હસ્તી, બબે બાઇક. હાલો હાલે છે વાડી પર હવે.
ઉતારતો જા બધું.
હા,
એટલે અમે આ લાકડા ને બાકડા ફેરવી બધું ઉતારી લે.
બધું હમું કરવાનું કામ હાલતું લાગે.
લબાસો બારો કાઢીને મૂક્યો છે ને.
ઈ કાંઈ નથી કરતો.
એટલે હવે હમણાં લીધી કે શું હવે?
હા.
હોશિયારી હે. હાલો ભાઈ, જો કે વાડીના રસ્તે આવતા રહ્યા છે અને આ બાજુ અમારે બોરા ખાવા ઊભા રહી ગયા છે. આ બાજુ છે મારા હાડુભાઈ. હવે તો કે શિયાળુ હવામાન થઈ ગયું છે અને બોરા પણ ખાવા એવા થઈ ગયા છે કે થોડા થોડા પાકવા મીંડ્યા છે. કાં એ હાડુભાઈ, રામ રામ.
એટલે હા, બોરા લઈ લેતા ને.
રામ રામ. તો લાવો, કેટલા ભીણ્યા છે?
2-3 મહિના.
તો હજી કાસા વધારે છે હો.
વાડીએ જઈને પાકશે.
બાકી છે બોરા જા જાઓ તમે, ઘણું કહેવાય બોરું. દુનિયાના આયા ભાઈ.
બોરા સારું હે ને?
વરાય સારું છે ને માવઠાનું. બોરા જો કે સારા છે, પાકવાની શરૂઆત થઈ ગઈ છે. અમારે જંગલના કાંઠે જો કે વાડી છે આ બાજુ. ના હે મારા હાડું મારે.
વાડી વેચવાની છે, લેવી ને કોક કીજો.
કોઈ ગરાક હોય તો કહીજો હે. તમારે કે એટલે અમારે નહીં ભાઈ.
તમારી?
તમારો નંબર નાખી દો કહેતા તમારે સ્ક્રીન ઉપર.
આમાં ક્યાં વાડી?
હા બાબા.
જવા દ્યો. છે ને બાકી વડ હો, બાકી વડનું ઝાડું જો કે ઘણા વર્ષ પહેલાંનું છે. જબરજસ્ત હો ભાઈ.
આવો ગરો.
15 વર્ષ પહેલાંનું આપણે વડનું ઝાડ છે.
હા, કઈ આવી ગયું?
જો આવે ભાઈ, મારી પારેલી હાલી આવે છે. દરવાજો ખોલો, હાલો. હાલો ભાઈ, વાડીએ પહોંચી ગયા છે અને અમારે આ બાજુ તગડી બેન આવી ગયા છે.
હાલો અંદર હાલો.
તગડી તગડી હાટું આપણે કાંઈ લાયા નહીં હો, ભૂલી ગયા ઉતાવળમાં.
ફાઇનલી મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ.
એની વાડીએ પણ?
માસાની વાડી.
ઓય ઓય, ક્યાં ગયા? એટલે આ રહ્યા એ શું કરો એટલે?
આ લીંબુ બાસકા લેવા આવ્યા તમે ઉતારતા હું ભલે લઈ ગઈ.
આમ જાઓ, પૂછ્યા વગર એ.
પૂછવાનું ન હોય આમાં.
પૂછવું પડે એલા ભાઈ.
હા ભાઈ, લીંબુમાં કોણ કોઈ ન પૂછે.
આમ હાલે વનરાજ.
જો ભાઈ, આપણે આવી રીતના કંઈક લીંબુ છે, કાસા લીંબુ તો કે ઘણું બધું એમ તો છે, આમ જો કે દેખા નજરમાં નહીં આવે. અને ફાઉલિંગ આપણે ઓછું છે. એવું લાગે છે કે આપણે દવાનો એક રાઉન્ડ મારવો પડશે એવું દેખાય છે. કુણપ જો કે નવી ચાલુ થઈ એના હિસાબે આપણે દવાનો એક રાઉન્ડ કરવો પડશે.
ગામ મેકીને વહી ગયા છે.
હા,
ગામ મેકીને વહી ગયા તો એ કઈ હક ના કરતા.
એટલે દવા તો છાંટવી પડે ને ભાઈ, ઘરની વાડી છે એટલે.
ગામ મેકીને જઈને શું છાંટવાનું હોય?
એક આવજો, દવા બહુ છાંટવા કરે.
કોઈ બાપા આવે ના.
એટલે તમે કાંઈક કામ હતું તો એમાં ઢાલું બહુ ખૂબ કરી.
હવે બંધ કરી દીધી. તમે થોડાક આ ગામના, તમે આ ગામના હો.
તો જો કે આપણે દેશી ખાતરના જો ઢગલા કરી વાર્યા છે અમારા મનસુ કાકા, મોજીલા મનસુ કાકા એ. આવી રીતના આપણે ખાતર તો જો કે નાખી વાર્યું છે ને, હવે ખાતર જો કે ફોરવાનું બાકી છે હજી, અને ખાતર ફોરીને પછી આપણે ખડ હજી સોરવાનું છે, પછી કામ બધું પૂરું થાય લીંબુનું. ઓણ જો કે કામ થોડુંક લેટ છે,
વરા એવું આવ્યું છે
એટલે વરા જો કે એવું આવ્યું છે ને એના હિસાબે કામ બધું મોડું વધારે થયું છે.
પલ્લી ના તૂટે એવું છે. એમાં કોઈ ઘણી નથી.
હા, હવે બસ કેટલા થયા
હજી કિલો નથી થયો.
3 કિલો ભરવાના.
ભાઈ? ભાવ જોયો છે ને?
અત્યારે હું કોઈ ઘણી નથી થતો લીંબુ.
વેસવાના આમાં.
અત્યારે તરીના કિલો જાય છે,
કેટલા ના
તરી 35,
એટલે એક લીંબુ આયા છે જો.
તરી 35 બજાર છે,
કેટલા હે?
તરી 35.
ઘર ભેગી
આમાં તો જો કે લીંબુ કાસું છે,
એટલે પાકું છે.
લીંબુ ઉતાર.
કાસું લીંબુ ઘણું છે. આ બધું લીંબુ આ ઝાડમાં થોડુંક વધારે છે.
એટલે આયા.
જો કે આપણે આ બાજુ કંઈ ખાતર નાખેલું છે, ઢગલો કરેલો છે આ બાજુ. આ બાજુ અમારે જો ભાઈઓ ખાતર હારે છે, દેવરાજભાઈ ખાતર પણ બાકી એમ હો કાંઈ ન ઘટે, ધૂળી એટલી છે ને. મારે બતાવવું જોઈએ લાલભાઈને,
કહેવાય નહીં ધૂળ વગરની માત્ર ખાતર હતું.
આમ જોવો ને કલર જોવો તો ખબર પડી જાય.
તમારે કહેવાય ને ધૂળ વગરની.
તો જો આપણે વસ્તુ કંઈક લઈ લીધી છે, કાપણીઓ અને આ બાજુ કંઈક હણોથો ને બીજી બે ત્રણ કાપણીઓ. જો કે લીંબુ કટિંગ કરવાના એટલે વસ્તુ થોડીક લઈ લીધી છે. એટલે ચાલો હવે થઈશું આપણે વાડી બાજુ વહેતા. વાડીમાં જો કે આંટો મારી લીધો છે કમ્પ્લેટ. અને આ બાજુ અમારે આવી ગયા છે. ચહેરા હે ઉદાસ.
આ બાજુ જો કે આપણે છે તગડી બેનનું પરિવાર, એટલે કુલ કેટલા સભ્ય છે તમને બતાવું કે આવી રીતના આટલા બધા માણસો છે. જો કે સામે ત્રણ દેખાય છે અને ત્રણ છે આપણે આ બાજુ, 2, 3, 4 ને 5, કુલ 5 લોકો છે અને તગડી બેન હોતથી 6 જણા આ મકાનની અંદર રહેશે. અને સામે આપણે હલાવે છે હવે બેન બા. જાનવર ભલે બોલે નહીં પણ સમજદાર જો કે જાનવર ઘણું હોય છે. હાલો ભાઈ, હવે જો કે આપણે વહેતા થઈ ગયા છે વાડીએથી. હવે ડાયરેક્ટ આપણે મળશું આપણે જાલી જઈને, અહીંયા જઈને આપણે બ્રેક મારીશું. ચાલો ભાઈ, હવે મળશું આપણે ઘરે જઈને. હાલો ભાઈ, હવે જો કે સાંજ પડવા આવી ગઈ છે અને જો કે આપણે ચૂંટણીથી આપણે આવતા રહ્યા હતા, 3 વાગે આ પહોંચી ગયા હતા કમ્પ્લેન. અત્યારે અમે થોડો વિડીયો આપણે ઉતારી લઈ. જો કે હવે વિડીયો આપણે પૂરો કરશું. તમને જો આજનો વિડીયો કેવો લાગ્યો છે, ઠીકાઠીક લાગ્યો છે કે મસ્ત મજાનો લાગ્યો છે, કોમેન્ટ કરીને જણાવજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.